તો સાંજે જો આપણી ભેહું છૂટી ગઈ, ગાયુંને બધીને લઈ લીધી, અડધી નીકળી ગઈ આગળ. બાકી આ સાઈડ હમણાં ગયા નતા, કાલે રોંઢે જરીક વાર રખડાવી હતી. આમાં પચાસ ટકા ખડ નથી હો, એમ ન સમજતા કે લીલું લીલું ખડ છે ભેહું ભાગે કે ખડ નથી, કુવાડીઓ જ છે જે બધું. કેમ કે ખડ થવા જ નથી દેતો કુવાડીઓ, આછું આછું ખડ છે ને એ થાશે પછી પછી ભેહું મોઢા નાખે ને, કેમ કે અડધો જ કુવાડીનો ભાગ આવી જાય. હવે જો આગળ જવા દે કંઈ ક્યાં રખડી આવે. તો આપણે જો ભેહું બધી રખડે અને આ બાજુ છે સલ્ફરનો વાળો, જી પીળું પીળું દેખાય લગભગ સલ્ફર જ છે બધું જાવું, કેમ કે સલ્ફર ગાડી ભરાતી ક્રોસિંગ થતી હતી. અને આ સાઈડ ભેહું રખડે અત્યારે રોડની આ બાજુ ટપેડી. અહીં ઓલી બાજુ ના લઈ ગયા, મેં કીધું વરસાદ જેવું છે નથી જવું. એટલે પાછી વાર પાછી વાર આમાં ચક્કર મારવાની છે. આ બધું ધોવાઈને સલ્ફર આવે ને અહીંયા આવી જાય ખાડામાં. એટલે પાછી વાર ગાવડી. તો અડધી જો ઓલી બાજુ રખડે ને અડધી આ બાજુ આવી ગઈ. આને બાજુને જવું છે આમાં બેડકામાં, પણ એમાં આપણે જવા દેવી નથી. ખબર હે કેમ કે આમાં હે ને સલ્ફર બહુ ઉડે, બહુ ઓલું કેમિકલ છે. આમાં ખાલી આપણે ગાડી ભરાતી હોય એટલે ધૂળ ઉડે ને જેમ ઉડી જાય ને, આખું બહુ બરે. અરે પછી વાર હટ હટ હટો, ઓલી અંદર ગરી ગઈ છે. તો સામે હજી ચાંદરી બે જો હવે આવી છે. જાવું તો ઓલી બાજુ ચરવા, પણ ભાગી આવી પછી બે ફેરા પડે છે ને મારા થઈને ધીરી ખબર પડે ને વાહે રહેવાની એવી ટેવ પડી ગઈ છે, માનતી જ નથી ગમે એવું ના હોય. ચરતી હોય તો ચરવા માનવાનું, બસ બીજું કાંઈ નહીં. હજુ છાંટા ચાલુ થયા, કોક કોક ભૂકા કાઢે એવો કરી દે ને તો સારું ક્યાં કરે. આનો મરો છે હવે, કેમ કે હવે ડૂચો બરવા માંડ્યો બધે. તો વરસાદ ચાલુ થયો છે ઝીણો ઝીણો, પડતો નથી જોઈએ એવું, ભેહું હવે ભાવતું નથી, કેમ કે આમાં એનું કુવાડિયું જ થયું છે, જોઈ લ્યો. જ્યાં આવા છોટા દેખાઈ ગયા ને એટલે એ કુવાડિયાના જ છે બધે, ખડ તો દેખાતું જ નથી. તો કેમેરાની ક્વોલિટી જાય ઓલી લાગે ને એટલે ખડ વધારે દેખાય, એટલે ખડ નથી, બાવળો થઈ પીળો નકરો. પેલા અમે ઝાડવા આવેલા પણ ઝાડવા ગયા બધા હવે. વરસાદ પડે એ દેખાય, ઝૂમ કરવા દ્યો. હા જો હવે દેખાય, ઝીણો ચાલુ થયો એટલે આપણે ક્યાંક ઓર્ડર ગોતી લે આમણી. હવે ઓલો બાવડો છે, નકર પછી સામે ગાડી પડી ભંગાર, ત્યાં પહોંચી જવાનું.
તો આપણે આવી ગયા હિટાજીમાં, કેમ કે દરવાજો ખુલ્લો પડ્યો તો અંદર આવતા રહ્યા સીધા. વરસાદ થોડોક વધી ગયો. હવે ભલે વરસે, ભેહું ભલે ખોવાઈ જાય, પણ વરસવા દે. કેમ કે એક તો હેરાન કરીને મૂકી દીધા, બફારો બફારો બફારો. અત્યારે જો એ શાંત વરસે છે, કલાક એક જો આવો નવો રહી જાય તો હરખું પાણી થઈ જાય ને ડૂચો થાય માલ હાટું. અહીંયા ડૂચો બોરો તો ચારવાને મનાઈ છે, કેમ કે આ સાઈડ ઝાડવા વાવેલા છે ને એટલે ભાંગી નાખે. ભેહું આપણી કોઈ સીધી હાલે જ નહીં. ગમે ચારવા જાવ એટલે માથું તો મારવાની છે. પહેલાં આપણે જતા મેં કોઈ જનરેટરમાં બે જનરેટર પાસે બેસી જાય, પાણી ના પડે. પછી જોયું, મેં કીધું આ દરવાજો ખુલ્લો જ પડ્યો છે, હાલો મેં કીધું અંદર, બીજું શું થાય, એટલે અંદર આવતા રહીએ. જો ઓલી નખ નહીં થાય એકેને અત્યારે મસ્ત વરસે, જમનાને કાંઈ પણ ના થાય, ગાય એને વરસાદમાં રહી જ નહીં. ઓલી આ હે મંગુને આપણે જો ક્યાં તનેમાંથી એકે દેખાતી નથી, ગમે એવું ગોતી લીધું આ હે છાંયો. આપણે આરામથી બેઠા અહીંયા. તો ખડેલીને વારી નાખી ભાઈ, હાલો ટાઈમલેસ જ રાખી દઈ. ફાઈનલી ફુલ વરસાદ આવી ગયો અત્યારે, જોરદાર પડે છે. અડધી પોણી કલાક થઈ, આજે નદી પૂર ઘટ છે. ગાયો આપણે અંદર આવી ગઈ, આ પાણીની ટીપા પડે આમાં. બાકી ભેહું બધી જો ઊભી આરામથી, મેં ઓલીને મોજ માણે આરામથી બેહે. હવે તો આપણે આ ભાઈ બહેનને અંદર લેવો હતો, પણ અંદર બે માથે બેસી ગયો, ઊભી નથી થતી ના, એ મોજ છે. આ ભાઈ બહેન જો સ્ટાર્ટ ચડી ગયા અને બાકી બેહવા માંડ્યું ભેહું. હવે થોડોક ઓછો થાય ને તો મેં કીધું ના ભેહું બાંધી નાખી. આ આપણી ગાયું અને આ ભેહું કેમ છે બાકી જલસા એને. હાવ બધી ઊભી રહી ગઈ. બંધ ધીરો પડી ગયો તો પછી ભેહું વહી ગઈ ચરવા હાટું. મેં કીધું ભલે ચરે, પાછો વધી ગયો. તો આપણે પણ નાહી લીધો છો. ફૂલ ગરમી થતી હતી. મેં વિચાર કરતો મેં કે વરસાદ આવે તઈ નાવું. હવે કાંઈ વરસાદ દેવા માંડ્યો. હું ઘણીક વાર આપણે બેઠા હતા ખેતરે હિટાજીમાં, પણ મજા નથી આવતી, બફારો બહુ થતો. મેં કીધું હવે ભેહું નાખીએ અને લગભગ હવા થાય તો નદી પૂર આવી જાય. જો આવો નવો કલાક એક હજી રહે ને તો, કેમ કે ભૂકા કાઢે. હા, જોઈ લ્યો, ફૂલ વરસાદ આવે અત્યારે. આપણે ભૂકંપના નિર્ણય બધું ટાંકીને જ રાખ્યું હતું તૈયાર જ. જ્યાં ભૂકા દેવા માંડે ને હવે હવે અત્યારે લગભગ નાખવું પડશે ડૂચો, કેમ કે ભૂખી હે ભેહું. જો વરસાદ બંધ રહ્યો તો, ના રહ્યો તો પછી એમને બાંધવી પડશે. ભૂખી તરફી રહે, પાણી તો પી લે પણ ભૂખી રહે. બાકી કાલ સવારે ચરશે. કાલ સવારે આપણે આ સાઈડ નદી બાજુ નથી લઈ જવાની, કેમ કે આપણે આ સાઈડ જઈએ ને પરોહો નથી, કેમ કે હજી ઓલી નદી હમણાં આવશે. ઘડીક વાર પછી તમને દેખાડીશ. જો લગભગ આવી ગયો હોય ને પાણી તો આવી જશે. પછી આપણે આ સાઈડ ચડાવવાની, કેમ કે અહીં રોડ કાંઠે બહારને ગમે હજી રખડી લે. આ સાઈડનું શું છે, વરસાદ આવી ગયો એટલે નદી બે ભેગી થઈ ગયા છે. દિવસના આપણે ચારતા હોય એ સાઈડ, સવારે એક ટાઈમ જવા દેવાની, પણ એમાં કાલે નહીં જાય શકે. નવ્વાણું ટકા લગભગ નહીં જાય, કેમ કે ઓલી નદી આવી જાય ગાઈ જા. આટલો વરસાદ પડ્યો એટલે નદી આવી જ જાય. બાકી ધોરિયા જાય પાણીના, જોઈ લઈએ. આ રતનને તો આપણે અહીંયા પલરવા રહેવા દીધી હાથે કરીને, કેમ કે નાહી લઈએ. આ તો કાંઈ હું ગરમી પડે એટલે પાણીમાં નાહી લેતી. આને ગરમી ગમે એવી થાય તો અહીંયા અહીંયા ઊભી હોય. નાનકડી પડે, હજી ભેગી નથી લઈ જતા. હેરાન થાય ને ભાઈ, નબળી પડી જાય. ગાજ વેજને ફૂલ છે અત્યારે.